હેલો ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. Savarkundla Marketing Yard ની ચેનલમાં આપનું હાર્દિક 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 સ્વાગત છે. ડુંગળીના ઉત્પાદનમાં વધારવા શું કરવું જોઈએ તે વિશે આપણે આ વીડિયો બનાવેલો છે. ઉત્પાદન વધારવા આટલું કરો. ડુંગળીમાં યુરિયા ખાતર નાખતા પહેલાં ચેતી જઈશું. ડુંગળીનું ઉત્પાદન વધારવા આટલું કરો તે વિશે આપણે વીડિયો બનાવેલો છે. મૂળનો વિકાસ કયા ખાતર નાખવાથી થશે તે સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર આપીશું. વિડીયોને અંત સુધી જોઈજો, સ્કીપ કરતા નહીં ખેડૂત મિત્રો. કયું ખાતર છે, કયું ખાતર નાખવાથી ડુંગળીનો જે વિકાસ થાય છે તે આપણે જાણીશું. તો વિડીયોને અંત સુધી જોઈજો. ખેડૂત મિત્રો, ડુંગળીનું વાવેતર અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢ જિલ્લામાં શિયાળુ પાક તરીકે ડુંગળીનું વાવેતર સૌથી વધારે કરવામાં આવે છે. અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ અને જૂનાગઢમાં શિયાળુ પાક તરીકે ડુંગળીનું વાવેતર સૌથી વધારે કરવામાં આવે છે. ડુંગળીનું વધુ ઉત્પાદન મેળવવા માટે યોગ્ય સમય અને વધુ ઉત્પાદન લેવા માટે શું કરવું જોઈએ તે વિશે આપણે માહિતી આપીશું. આ અંગે નાયબ નિયામક ખેતીવાડી અધિકારી ભાવેશ પીપળિયા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ડુંગળીનું વધુ ઉત્પાદન લેવા માટે કોઈ એક મુદ્દો મહત્ત્વનો નથી. ખેડ, ખાતર, પાણી અને દવા એ મુખ્ય ભાગ ભજવે છે. ડુંગળીના વાવેતર કરવાની મુખ્ય બે પદ્ધતિઓ છે. ડુંગળીના વાવેતર કરવાની પદ્ધતિ બે હોય છે તે આપણે આગળ જાણીશું. ખેડૂત મિત્રો, ડુંગળીના વાવેતર માટે મુખ્ય બે પદ્ધતિઓ પસંદ પસંદગી કરવામાં આવે છે. ડુંગળીના વાવેતર માટે બે પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવે છે. પહેલી પદ્ધતિ ધરુ પદ્ધતિ. આ પદ્ધતિમાં જમીનને ખાસ કરીને પોચી અને ભરભરી રીતે તૈયાર કરી ધરુ બનાવવામાં આવે છે. પહેલી પદ્ધતિ આ. બીજી પદ્ધતિ ઓરણી પદ્ધતિ. આ પદ્ધતિમાં જમીનને ઓરણી દ્વારા તૈયાર કરવામાં આવે છે. આ રીતે ડુંગળીના વાવેતર માટે બે પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. ધરુ ધરુ પદ્ધતિનો ઉપયોગ મોટા ભાગે સૌરાષ્ટ્રના ખેડૂતોએ કર્યો છે. ધરુ તૈયાર કર્યા પછી ત્રીસ મિનિટ સુધી ફૂગનાશક દવામાં મૂળ ડુબાડી રાખવું જોઈએ. ખાસ કરીને કોપર ઓક્સિક્લોરાઇડ દ્રાવણમાં ડુબાડવાથી મૂળને કોઈ રોગ લાગતા નથી. ખેડૂત મિત્રો, ધ્યાનથી સાંભળજો. ખાસ કરીને કોપર ઓક્સિક્લોરાઇડ દ્રાવણમાં ડુબાડવાથી મૂળને કોઈ રોગ લાગતા નથી, જે ડુંગળીના વિકાસ માટે ઉપયોગી છે. આ મહત્ત્વની માહિતી છે ખેડૂત મિત્રો, નોટિસ કરજો.
ખાતરનો ઉપયોગ ખાતરનો ઉપયોગ કઈ રીતે કરવો અને કયું ખાતર નાખવું તે વિશે આપણે વાત કરીએ. ડુંગળી માટે ખાતરનો યોગ્ય સંયોજન બહુ જરૂરી છે. ઘણીવાર ખેડૂતો યુરિયા ખાતરનું વધુ પ્રમાણ નાખતા હોય છે, પરંતુ વધુ યુરિયા પોષક માટે યોગ્ય નથી. ખેડૂત મિત્રો, ખાસ કરીને નોટિસ કરજો, યુરિયા ખાતર નાખવું તે ડુંગળી માટે યોગ્ય નથી. પાયા પાયાની ખાતર તરીકે ડીએપી અથવા એસએસપી ખાતર નાખવું જોઈએ. પાયાના ખાતર તરીકે ડીએપી અથવા એસએસપી ખાતર નાખવું જોઈએ. પોટાશ આઠ કિલો દસ કિલો એકર દીઠ ખાતરનો ઉપયોગ ખૂબ ફાયદાકારક છે, કારણ કે આથી રોગ પ્રતિકારકતા વધે છે. ઝીંક ખાતર પણ આપવાથી પરિણામ સારું મળશે. પિયતની પદ્ધતિ. ડુંગળીના પાકમાં પિયત પણ યોગ્ય સમયે અને પ્રમાણમાં આપો ખૂબ જ મહત્વપૂર્વક છે. ડુંગળીમાં પાણ કાઢવું તે ખૂબ જ ઉપયોગી રૂપ બનશે. કઈ રીતે છે તે માહિતી આપણે જોઈએ. વધારે પિયત આપવાથી જમીનમાં વધુ દ્રાવણ રહે રહેવું જે ડુંગળીના વિકાસને અટકાવી શકે છે. વધારે પિયત કરવાથી ડુંગળીના વિકાસમાં હાનિકારક છે, અટકાવી શકે છે મૂળ ઝાડ. વધુ પિયત આપવામાં આવે તો મોગરા નીકળવાની સંભાવના વધે છે, જેના પરિણામે ઉત્પાદન ઘટી શકે છે. જો વધુ પાણ આપવામાં આવે ડુંગળીને તો મોગરા નીકળવાનો પ્રશ્ન થશે અને જેના પરિણામે ઉત્પાદન પણ ઘટી શકે છે. આ પિયતની પદ્ધતિ છે. ડુંગળીની ખેતી કરવા માટે ઉપયોગી. યોગ્ય સમય અને પદ્ધતિથી ખાતર અને પિયત આપવાથી ડુંગળીનું વધુ અને ગુણવત્તાવાળી ઉપજ મેળવી શકાય છે. વધુ યુરિયા ખાતરનો ઉપયોગ ટાળી પાયાના ખાતર અને પોટાશ ખાતરનો ઉપયોગ પ્રમાણમાં ઉપયોગ કરવાથી શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત થાય છે.